હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ અને welcome to my vlog. અને તમે જોઈ શકો છો, હું આજે ફરીથી સાંજે આવી ગઈ છું. મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું કે હું સાંજનો તમને બધો નજારો બતાવીશ. તો જુઓ, એકદમ સરસ મજાનું ગામ રોશનીથી શણગારી દીધું છે અને બધા ભાઈઓ બહેનો તમે જોજો એટલો ઉત્સાહથી કાર્ય કરે છે. અમે લોકો આજે અહીંયા યજ્ઞકુંડ છે એ બધું રંગોળી કરવાની છે અને આપણે જે યજ્ઞકુંડ બનાવ્યો હોય ઈંટુથી, તો એને લીપવાનો છે ગાય માતાના છાણથી. અને તમને વિડીયો ગમે તો શેર કરી દેજો, જેથી કરીને બધા લોકો જોઈ શકે. અને હા, એક સોરી, કારણ કે મારો અવાજ આજે સાવ બેસી ગયો છે ઉજાગરા અને એને હિસાબે. અને જુઓ, આ બધા ભાઈઓ પણ આવવા માંડ્યા છે. હું થોડી વહેલી આવી ગઈ છું અને મને થયું થોડું શૂટ કરી લઉં, અને એટલા વારમાં તો બહેનોને બધા આવી ગયા છે. જો અમારે આ એક ભાઈ છે, નામ તો મને અત્યારે યાદ નથી, થોડી વાર થાય ને ફરીથી હું એનો લઈશ. અને જુઓ, આ બધા અમારા જે સંચાલન કરે ને એ ભાઈઓ છે, જેની ખૂબ ખૂબ મહેનતને લીધે જ આ બધું શક્ય બન્યું છે. ગામ લોકોએ પણ ખૂબ ફાળો આપ્યો, પરંતુ કહેવાય ને કે ઘણા મહેનત, કારણ કે દરરોજ ત્યાં રહેવું, જ્યારથી એક વર્ષ થયું મંદિરને, આજે ફીટ સત્યાવીસ જાન્યુઆરીએ ભગવાનને આપણે મંદિરમાંથી ઉત્થાપન વિધિ કરી અને બહાર લઈ આવ્યા હતા. અને આજે સત્યાવીસ જાન્યુઆરીએ ફરીથી એની પ્રાણ પ્રતિષ્ઠા વિધિ છે. તો એક વર્ષ થયું, એક વર્ષથી આ આ લોકો બધાની મહેનત છે ઘણાની. કોઈ કહેવાય ને કે કોઈ તનથી મહેનત કરે, કોઈ ધનથી કરે, તો બંને મહેનત હોય તો જ કાર્ય સફળ બને. અને આવું મહાન કાર્ય જે હોય છે ગામનું, એ જુઓ બેનો આખા આટલું ગારાનું અને છાણનું ટ્રેક્ટર ભર્યું છે, તો બધા યજ્ઞકુંડ લીપશે. અને વારાફરતી જુઓ આ રીતના ઘણા બધા બહેનો આવી ઠંડી હોય તો પણ, નહીંતર ગારાનું ટ્રેક્ટર ભર્યું હોય ને એમાં ગારો બનાવતો જાવો. અને જુઓ અમારા ભાઈઓ બધા જુઓ આટલા મોટા સરસ મજાના, અને પછી ઉપર રંગોળી બનાવશે એ તો ખૂબ જ સરસ છે. તો તમે વિડીયોને છેલ્લે સુધી જોજો અને બધા શેર કરી દેજો. અને ઉત્સાહ પણ એટલો જ બધા ગામ લોકોમાં, કારણ કે અમે જે આ યજ્ઞકુંડ બનાવ્યા હતા તે દિવસે પણ એક વાગી ગયો હતો. અને દરરોજ બાર એક ભાઈઓને વાગે છે, ઘરે જઈને સૂવે અને ત્યાં દોઢ ને એવું થઈ જાય, કારણ કે રાતે ભૂખા થયા હોય પછી ઘરે જઈને અમે બધા નાસ્તા પાણી કરી. જોકે હું તો કરું જ છું, એ લોકોને ખબર નહીં.
ત્યાં દોઢ બે થઈ જાય અને સવારે પાછું બહેનોને ને બધાને વહેલું ઉઠવાનું હોય છે. અને જુઓ છે ને બધા કામ કરી રહ્યા છે. બીજે દિવસોનો પણ હું વિડીયો બતાવીશ, જે અમારા બહેનો જુવારાને મૂકવા આવ્યા હતા, રાસ લીધા હતા એ બધો. તો તમે જરૂરથી જોજો અને શેર પણ કરી દેજો. અને જો અહીંયા નાના નાના ઢીંગલા રમે છે, જો છે ને. અને ભાઈઓ બધાય બીજે દિવસે તો બહુ જ રોશની જોવા મંદિર શણગારાઈ ગયું. હું તમને એ પણ વિડીયો બતાવીશ, પરંતુ આજે એ ઉતારી લીધો એ બીજે દિવસે ડિલેટ કરું એટલા માટે. રાતે તો શૂટ કર્યો હોય મેં. જુઓ, આ અમારા જૂનું જે રામ મંદિર હતું ને એનો ફોટો છે, જુઓ છે ને. અને તમે જુઓ ને તો નવું રામ મંદિર તમે જોઈ લ્યો, કારણ કે અત્યારનું એ તો વર્ષો પહેલાંનું હોય, આપણા બાપ દાદાએ બનાવેલું ઘણા વર્ષો પહેલાંનું છે, અમને લોકોને પણ યાદ નથી. જુઓ આ મારા પતિદેવ, આ એમનું ફ્રેન્ડ સર્કલ બધું અને આ સભ્યો જે દેખરેખ રાખતા હતા ને બધા. અને જુઓ આ બાજુ તોરણ બાંધવાની તૈયારી થવા માંડી છે. બધા લોકો તોરણ બાંધે છે, બનાવે છે, સોરી બનાવવાની, કારણ કે બાંધવા માટે જોઈને એટલા માટે એમ. જુઓ અને તમે જુઓ લાઇટિંગ કેટલી મસ્ત છે. અને જો હું ફરી પાછી આવી ગઈ છું યજ્ઞશાળામાં, આમ તમે જોઈ શકો છો. હવે લગભગ પૂરું થવા આવ્યું છે લીપવાનું કામ, એટલે પછી થોડુંક રહ્યું છે. અને આ બાજુ જે સ્ટેન્ડ છે એના ઉપર ભગવાનને કળશને માતાજીની ને રામ ભગવાનની છબીઓ હશે. અને હું ખાલી વિડીયો શૂટ કર્યા કરું એના કરતાં મને થયું કે બીજાના જ વિડીયો શૂટ કરું છું તો ચાલ થોડોક મારો પણ લઈ લઈશ. શું છે ને બહેનો કેટલા હસતા હસતા બધાય, કોઈના મોઢા ઉપર થાક કે કાંઈ નથી.
તમે લોકો છે ને વિડીયોને શેર કરી દેજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી અને જે ઓલનું આવે એના ઉપર ટચ કરી લેજો, જેથી કરીને જે દરેક વિડીયો આવે ને એની તમને નોટિફિકેશનથી જાણ થઈ જાય. અને જો આ યજ્ઞકુંડ જે છે, જો આ હું આવી ગઈ. અને એ જે મેં તમને મોટો યજ્ઞકુંડ જેવું બતાવ્યું હતું ને, એમાં ભગવાનને પોઢાડશે. આપણે શું શું હોય, ચોખા, ખાંડ, ઘઉં એવી રીતના હોય ને પધરાવાના ત્રણ દિવસ, તો એમાં પધરાવશે. ને જો આ એક નાનું ટેણિયું ટ્રેક્ટર ઉપર એક જો બે, એક તો શિવાંશભાઈ છે અને એકનું નામ નથી આવડતું મને. અને હવે જુઓ હજી આ કેટલા વાગી ગયા અને આમનામ થાક્યા છે ગારો બનાવી બનાવીને. તો આપણને ખબર હશે જેને ગાયર કરી છે એને કે હાથ કેવા રહી જાય, પણ તોય બેનો થાકવાનું નામ નથી લેતા. ઉત્સાહ જ એટલો છે. બીજે દિવસનો વિડીયો તમે જોશો ને તો તમને ખબર પડશે કે એટલા રાતે બાર બાર વાગી ગયા હોય. જો આ બધા લોકો છે ને. અને હા, તમે બધા આવજો, બધા બાર ગામના કોઈ હોય. ઓગણત્રીસ તારીખે પ્રસાદીનું આયોજન છે. ત્રણ દિવસનો મહોત્સવ છે, સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ. તો બધા જરૂર થજો. આ અમારા મુન્નાભાઈ જો, એની મહેનત હોય હો ખૂબ. અમારે ગરબીમાં જ્યારે ગરબી કરાવતા હોય નવરાત્રિમાં ત્યારે પણ. અને હવે હું જો તમને થોડો ઉપરથી બતાવી દઉં, તમે જોઈ લ્યો કેટલું મસ્ત લાઇટિંગ ને બધું કરેલું છે. એકદમ જાણે પૂરી અયોધ્યા સજાવી દીધી હોય એની જેમ. અમારે આ ભાઈઓ હે ને એમ કહે કે આપણે હે ને ત્રણ દિવસમાં એટલી મહેનત કરવી છે, એટલી મહેનત કરવી છે. જોકે છેલ્લા પંદર વીસ દિવસ થયા એ લોકો દરરોજ એટલે દરરોજ બાર એક વાગ્યા સુધી કામ બધું હોય. આ તૈયારીનું છે તો આટલું મોટું હોય કાર્ય. જો હવે આ બેનો રંગોળી બનાવવા માંડ્યા છે અને આટલું મોટું કાર્ય હોય તો મહેનત પણ વધુ લાગી જાય અને માણસો પણ વધારે જોઈએ. તો એ બધા કે આપણે એટલી મહેનત કરશું, એટલી મહેનત કરશું ને અયોધ્યાથી રામ ભગવાન અહીંયા આવી જવા જોઈએ. અને ખરેખર બધાને એટલો ઉત્સાહ છે ને કે ભગવાનને આવવાનું મન થઈ જાય. કહેવાય ને પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રાણ પૂરે છે. અને જો અમારા ભાઈ વેફર ખાવા માંડ્યા, ભૂખા થઈ ગયા એટલી વારમાં. અને આ બાજુ તો એકદમ સરસ મજાની રંગોળી બનાવે છે, એટલે હાથ તો લીપે છે, પછી બનાવશે એનો વિડીયો પણ હું તમને મૂકીશ, તો એ જરૂરથી જોઈ લેજો. બહુ મસ્ત બનાવી છે.
અને હવે લગભગ જગ્યાએ બની ગયું છે અને રંગોળી કરવાની ચાલુ કરી દેશે બહેનો જરાક સુકાઈને એટલે, કારણ કે સુકાય નહીંતર લીલું હોય છે. તો જો હવે બધા જ યજ્ઞકુંડમાં બહેનો રંગોળી બનાવશે. અને જુઓ આ ભાઈઓ આ બાજુ સ્તંભ ને બધું જુઓ ખોળાવા માંડી ગયા છે. આ અમારા ગિરીશભાઈ હતા, એને ખૂબ લાડવા બનાવ્યા. જુઓ હવે બધા જ બહેનોનો હું રંગોળીમાં વીડિયો શૂટ કરું છું, કારણ કે બધાની મહેનત એવડી છે ને રંગોળી એટલી સરસ મજાની બનાવશે બે દિવસમાં. આજે રાતે અને બીજે દિવસે દિવસના બનાવી હતી, એટલે બીજે દિવસનો વીડિયો હું બીજા વિડીયોમાં મૂકીશ, કારણ કે બધા વીડિયો એકમાં મૂકવાથી ખૂબ લાંબો થઈ જાય અને તમને જોવાનો કંટાળો આવે એટલા માટે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને નોટિફિકેશનની જાણ થાય એ માટે બેલ આઇકન પર પણ ટેપ કરી અને ઓલ ઉપર ટેપ કરી દેજો. જુઓ પછી મને થયું હું શૂટ કરી લઉં થોડુંક, કારણ કે હું વીડિયો શૂટ કરવામાં હોય તો મેં મહેનત થોડીક ઓછી કરી હોય, ન કરી જ હોય એવું જ છે. આ અમારા શૈલેષભાઈ અને કેસીભાઈ, જો જેના નામ આવડતા હશે ને એના તો હું કહીશ ને, ઝડપથી વીડિયો જતા હોય તો નામ લેવામાં મને તકલીફ થતી હોય. અને જુઓ બહેનોને રંગોળી થવા માંડી છે અને કલર કલરની ડિઝાઇન પણ જુદી જુદી. જો આ એકદમ સરસ મજાના મોટા કુંડ છે, હવન કુંડ. અને હવનમાં પણ લગભગ ચોવીસ જોડી બેસે છે. નવ કુંડ બનાવેલા છે, કારણ કે ચારે બાજુ બેસતા હોય ને. અને બીજે દિવસે જે જવારાને મૂકવાનું હતું ત્યારે તો બહેનોએ સરસ મજાના રાસને બધું લીધું હતું. હું એ વીડિયો પણ મોકલીશ, તો જરૂરથી જોઈ લેજો બધા વીડિયો. અને જો અહીંયા સરસ મજાના કળશ ને એવું બનાવેલું છે છે ને, બહુ મસ્ત યજ્ઞશાળા બનાવેલી છે. બીજે દિવસે હું તમને બધો જ વીડિયો મોકલીશ, તો તમે લોકો જરૂરથી જોઈ લેજો. અને આજે લોકોએ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરીને સબસ્ક્રાઈબ કરી લેજો. હા, આપણા ગામના બહેનો ખાસ, કારણ કે બહેનો ઘણા કહેતા હોય તમારા વીડિયો મારામાં નથી આવતા, પણ એલા સબસ્ક્રાઈબ તો કરો ચેનલ, તો આવે ને, એટલે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.
અને આજે ગળું હવે મારું આવું જ રહેવાનું છે, એટલે તમે ચલાવી લેજો મારો અવાજ. જુઓ, હવે આ બહેનો હવે ઘરે જવાની તૈયારી કરી રહ્યા છે, તો મેં એને થયું ચાલો છેલ્લું શૂટ એક એનું પણ લઈ લઈએ આપણે. અને ગામ લોકોનો ખૂબ ખૂબ ધન્યવાદ, જે ગામમાં રહે છે, બહાર રહે છે અને છતાં પણ આટલું યોગદાન આપી અને રામ મંદિર બનાવવામાં યોગદાન આપ્યું છે, ખૂબ ખૂબે ખૂબે દાન દીધું છે. તો એ લોકોનો હું એ લોકો વતી જ આભાર માનું, કારણ કે જો એમનો સાથ સહકાર ન હોય તો આ લોકો ગમે એટલી મહેનત કરે તો એ કંઈ કામની નથી મહેનત, કારણ કે ધન અને મન બંનેની મહેનત હોવી જોઈએ, શરીરની બધી, કારણ કે એક વગર બીજું અધૂરું. અને જુઓ, અમારા ગામમાં ઠેર ઠેર, આ તો મને જે વિડીયો મળ્યો છે એ જ મેં મૂક્યો છે, બાકી ઠેર ઠેર આવી રીતના રોશની ઘરે ઘરે કરેલી છે. જાણે દિવાળીનો માહોલ આવી ગયો હોય ને અમારા ગામમાં, જાણે મિની દિવાળી હોય ને. અને જુઓ, અને બીજે દિવસે રંગોળી ને એ બધું પણ હું તમને મોકલીશ જ. અને જુઓ, આ એક અમારે આશીર્વાદ કેટરસવાળાનું ઘર છે, તમે જોઈ લો. અને પેલું ઘર હતું એ અમારે સાવલિયા ભીખાભાઈનું હતું. અને આગળનો જે વિડીયો મેં રોડ ઉપર હતો એ. અને જુઓ, તમે જોઈ શકો છો, સરસ મજાના ઘર શણગારેલા છે બધાએ. Thank you friend.